ગઢ નર્મદેશ્વર મહાદેવ ખાતે તુલસી વિવાહ યોજાયા. ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાજીના વિવાહમાં ગ્રામજનો ઉમટી પડ્યા. પાલનપુરના ગઢ ખાતે આવેલા નર્મદેશ્વર મહાદેવના મંદિર ખાતે તુલસી વિવાહનો કાર્યક્રમ યોજાયો, જેમાં ભગવાન શાલિગ્રામની વાજતે ગાજતે જાન મંદિર ખાતે આવી હતી, જ્યાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન પ્રમાણે તુલસી વિવાહ કરવામાં આવ્યા હતા. અને હિન્દુ શાસ્ત્રોમાં તુલસી વિવાહનું અને મહત્વ રહેલું છે અને કારતક સુદ અગિયારસથી તુલસી વિવાહનો પ્રારંભ થતો હોય છે. કારતક સુદ અગિયારસ એટલે કે દેવઉઠી અગિયારસથી પૂનમ સુધી તુલસી વિવાહ યોજાતા હોય છે. ત્યારે ગઢ ખાતે કારતક સુદ ચૌદસના દિવસે નર્મેશ્વર મહાદેવના મંદિર ખાતે તુલસી વિવાહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ભગવાન શાલિગ્રામને તુલસી માતા રાજપૂત સમાજના જગતસિંહ સોલંકી અને તેમના પત્ની દ્વારા બન્યા હતા અને રાજપૂત વાસમાંથી જ વાસ્તે ગાસ્તે જાન મંદિર ખાતે આવી પહોંચી હતી, જ્યાં હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે તુલસી વિવાહ યોજાયા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. તુલસી વિવાહમાં સહભાગી બન્યા હતા અને તુલસી વિવાહ સમાપ્ત થતા તુલસી માતાની મહાઆરતી ઉતારવામાં આવી અને આ પ્રસંગે રાજપૂત સમાજના આગેવાનો સહિત સમગ્ર ગામમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
તુલસી વિવાહ કારતક મહિનામાં દેવઉઠી અગિયારસના દિવસથી ચાલુ થાય તો 5 દિવસ પૂર્ણિમા સુધી હોય છે. અને તુલસી જે આપણે કહીએ વૃંદા, જેના નામ વૃંદા હતો, તો વૃંદા જ્યારે લગ્ન કરીને જાલંધર સાથે એમનું લગ્ન થયેલું હતું અને પછી અમુક સમય સુધી એને વિષ્ણુ ભગવાન રૂપ બદલીને આવ્યા અને જ્યારે એમને ખબર પડી કે એ વિષ્ણુ ભગવાન એને પતિનો વ્રત કરવાનું હતું તો એનો વધ નહોતું થતું, તો વિષ્ણુ ભગવાન રૂપ બદલીને એમના સાથે ફેરા ફર્યા અને વૃંદા ત્યારે એમનો શ્રાપ આપીને વિષ્ણુ ભગવાનને પથ્થર રૂપમાં ધારણ કર્યું અને કીધું કે તમે પથ્થર રૂપમાં રહેશો. પછી વૃંદાએ એમને ભગવાન બધા કગર્યા કે વૃંદા, તું શ્રાપ કેમ આપ્યો છે? તો વૃંદાએ કીધું કે ઠીક છે, તો આજથી પ્રભુ શાલિગ્રામ રૂપમાં મારા હાથે હજરા હજર રહેશે. તો ત્યારથી વિષ્ણુ ભગવાન શાલિગ્રામ રૂપમાં તુલસી માતાના સાથે, એટલે દેવ ઉઠી અગિયારસના દિવસે એમને શાલિગ્રામ સાથે લગ્ન થાય છે. કારતક મહિનામાં જ એમના 5 દિવસ વિધિ વિધાનથી વિવાહ થાય છે. અને આજ પહેલાં અમે નાના પાયા કરતા હતા અને હવે એવું લાગ્યું કે થોડા મોટા પાયા કરીએ તો બહુ અમને સાથ સહકાર પણ મળ્યું છે અને એવી રીતે અમે મોટા પાયા, મતલબ બધાને સાથ સહકારથી કાર્ય સંપન્ન કર્યું છે.
તુલસી વિવાહનું મહત્ત્વ સનાતન ધર્મમાં આદિ અનાદિકાળથી ચાલ્યું આવે છે. જ્યારે દેવ પોઢી અગિયારસના દિવસે દેવ સૂતા હોય છે ત્યારે આપણા સર્વ મુહૂર્ત શુભ કાર્યો વર્જિત હોય છે. પછી જ્યારે દેવ ઉઠે છે અને એ દિવસથી શાલિગ્રામ ભગવાન, જે વિષ્ણુ ભગવાન, કૃષ્ણ કનૈયા લાલ કી જય, અને આપણે રામચંદ્ર ભગવાનનું સ્વરૂપથી એમનું આપણે વિધિ વિધાનથી તુલસી વિવાહનું આયોજન સનાતન ધર્મમાં આદિ અનાદિકાળથી થતું આવ્યું છે. એના પછી જ આપણે શુભ કાર્ય, સર્વે કાર્યો થતા હોય છે. અને એના પછી આપણે રૂપસીભાઈએ કીધું એ પ્રમાણે સનાતન ધર્મમાં હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી એમ કે આપણે શુભ કાર્ય, લગ્ન આદિ કાર્ય કરવામાં આવતા હોય છે.
આજે નર્મદેશ્વર મહાદેવ ગઢ ખાતે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. તે નિમિત્તે રણજીતસિંહ પ્રતાપસિંહ સોલંકીના ઘરેથી વાજતે ગાજતે જાન લઈને આવવામાં આવ્યું. મંદિરના દ્વારે તોરણ બાંધી અને વર પૂંખવામાં આવ્યા. વિધિસર માયરામાં લાવી અને તુલસી વિવાહનું આયોજન પાર પાડવામાં આવ્યું. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રાહ્મણના મોઢેથી વિધિ કરી બધી જ એનો વરકન્યા સ્વરૂપે જગતસિંહજી અને એમના મિસિસ ભારતીબેન એમના તુલસી વિવાહ નિમિત્તે એમને પાત્ર લીધા હતા. આ તુલસી વિવાહનું આયોજનમાં બધા જ ગામના લોકો જોડાયા હતા. ધાર્મિક સંસ્કૃતિ અને ઉજાગર કરવાના હેતુથી આ તુલસી વિવાહનું આયોજન વર્ષોથી થતું હતું, પણ આ ફેરે થોડું મોટું ધામધૂમથી કર્યું છે. આવતા વર્ષે આનાથી પણ વધારે થશે. શાસ્ત્રો પ્રમાણે કહીએ તો અષાઢ સુદ અગિયારસના દિવસે દેવ પોઢી અગિયારસ કહેવાય છે, એટલે દેવો સૂતા હોય છે. આજે કારતક સુદ અગિયારસના દિવસે દેવ ઉઠી અગિયારસ કહેવાય છે. એટલે તુલસી વિવાહ કારતક સુદ અગિયારસથી ચાલુ થાય. તુલસી વિવાહ પછી જ સનાતન ધર્મની સંસ્કૃતિ પ્રમાણે વિવાહ ચાલુ થાય, એના પછી આમ જનતાના વિવાહ ચાલુ થાય છે. પણ લોકો ઉતાવળ કરી અને તુલસી વિવાહ પહેલાં, અગિયારસ પહેલાં વિવાહ કરે છે, એ યોગ્ય નથી. મારી એક અપીલ છે કે થોડી ધીરજ ધરી અઠવાડિયું પાછું ખેલીને કારતક સુદ અગિયારસ પછી જ વિવાહ કરો તો એ આપણી સંસ્કૃતિ પ્રમાણે યોગ્ય છે.